ગુજરાત રાજ્ય સરકારે 16 ગેસ કેડરના અધિકારીઓની બદલી અને 12 અધિકારીઓને બઢતી આપવાના આદેશો જાહેર કર્યા. આ બદલીઓમાં વિવિધ વિભાગોના અધિકારીઓને નવા પદો પર નિયુક્ત કરવામાં આવ્યા છે. ઉદાહરણ તરીકે, વડોદરાના લેન્ડ રેકોર્ડના ડેપ્યુટી ડિરેક્ટર કે. જી. વાઘેલાને દાહોદ ડીઆરડીએમાં, જ્યારે રોજગાર અને તાલીમ વિભાગના ડેપ્યુટી ડાયરેક્ટર એન.આર. શર્માને ગાંધીનગરના આરએસી તરીકે બદલી કરવામાં આવી છે. આ સિવાય અમદાવાદના આરટીઓ અધિકારી એસપી મુનિયાની બદલી કરીને તેમને અરવલ્લી મોડાસાના પ્રોજેક્ટ એડમિનિસ્ટ્રેશનમાં મૂકવામાં આવ્યા છે. તેમના સ્થાને બોટાદના એડિશનલ કલેક્ટર બીવી લિંબાચિયાને અમદાવાદ આરટીઓ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. આ બદલીઓમાં રાજ્યના વહીવટી તંત્રમાં કાર્યક્ષમતા અને જવાબદારી વધારવાના હેતુથી કરવામાં આવી છે. રાજ્ય સરકારે આ બદલીઓ સાથે સાથે 12 અધિકારીઓને બઢતી પણ આપી છે. આમાં કે. જે. ભગોરાને ડાંગ આહવા ખાતેના પ્રોજેક્ટ એડમિનિસ્ટ્રેશનમાં, ડીઆર અસારીને ડિસ્ટ્રિક્ટ રૂરલ ડેવલપમેન્ટના ડિરેક્ટર તરીકે અને એન.એચ. પટેલને સુરતના એડિશનલ કલેક્ટર તરીકે બઢતી આપવામાં આવી છે. આ બઢતીઓ અધિકારીઓની કાર્યક્ષમતા અને પ્રતિબદ્ધતાના આધારે આપવામાં આવી છે. આ પ્રકારની બદલી અને બઢતીની પ્રક્રિયા રાજ્યના વહીવટી તંત્રમાં નવી ઊર્જા અને દિશા લાવવાનો પ્રયાસ છે. અધિકારીઓને નવા પદો પર નિયુક્ત કરીને તેમની ક્ષમતા અને અનુભવનો લાભ વિવિધ વિભાગોમાં લેવામાં આવશે, જે રાજ્યના વિકાસ અને સુશાસન માટે મહત્વપૂર્ણ છે.